દુનિયા જેમને ગાંડા કહેતી હોય છે એ ગાંડા લોકોના વિચાર હોય, એમનું દર્શન બહુ નિરાળું હોય છે. ગોવિંદદાસ નામના એક ભક્ત કવિ બધા જ સંતોને, નરસિંહ મીરાથી લઈને સુખદેવ નારદજીથી લઈને મરાઠી સંતોને પણ આવરી લઈને બધા જ સંતો કેવા ગાંડા છે અને એમનું ગાંડપણ કેવું છે એ બધું જ પદમાં લખીને છેલ્લે લખે છે કે દુનિયાએ જેમને ગાંડા કીધા એ હરીને મન હોશિયારજી. ગોવિંદ ગાંડો પોતે ગાંડા, ગોવિંદ ગાંડો એનું ગીત ગાંડો, ગાંડા સાંભળનારજી. આવો દુનિયા જેને ગાંડો કે છે એવો એક 55-60 વર્ષનો વ્યક્તિ મહેસાણા જિલ્લાના કોઈ એક ગામમાં છે. ગામ આખું એને ગાંડો કે છે. વળી એ ગાંડો ગામનો સરપંચ છે. અને એવા વ્યક્તિનું કાવ્ય મૂળ મહેસાણા જિલ્લાના જ કવિ મધુસૂદન પટેલે લખ્યું છે. કાવ્ય આખું મહેસાણી ભાષામાં છે. તો પેલા ભાષાની મીઠાશ અને પછી કાવ્યનું ઊંડાણ જોજો. હું મૂળ સૌરાષ્ટ્રનો છું એટલે કદાચ કાવ્ય વાંચતા એ મહેસાણી લઢણપુડી ન પકડી શકું, પણ હું પ્રયાસ કરીશ. આપણે એ કાવ્ય જોઈએ. ગોંડો. ગોંડો એટલે ગોંડો. અમારા ગામમાં એવું કહેવાય કે શીરાનું શાક ન થાય, ગોંડાની વાત ન થાય. પછી ગોંડાનું વર્ણન છે. રંગ જન્મ વખતે ગહવાણો, ઊંચાઈ 18મા વર્ષે 5.7, અત્યાર હારી એવી, વજન ખરું અમારા ગોમમાં અને તાલુકા બેમાં. આ ગોંડો હમણાં અમારા ગામનો સરપંચ થયો બીજી વાર, ને એ પાછો બિનહરીફ. એનું સાચું નામ ડાયો, ડાયાલાલ, પણ ગોમ આખું એને ગોંડો કહેતો. આમ હાથ આઠ ભાઈબંધો એને ડોલરદાસ કહેતા. પણ તે દાડે થોડી વાર માટે મને એમ થઈ ગયું કે ગોમ ઓને ગોંડો કહેશે એમાં કોઈ ખોટું નહીં. તે દાડે હું તૂટીને ત્રણ થઈ ગયો, પણ ગોંડો ઊભો ના થયો તે ના જ થયો. હવે થયું તો એવું કે એકવાર હવાર હવારમાં રાડો હમણાણી, ગોંડાનું ઘર હળજ્યું, ગોંડાનું ઘર હળજ્યું. અડધું ગોમ ભેગું થઈ ગયું, દોડા દોડ થઈ ગઈ. ઉપરના માળેથી ગોટે ગોટા નીકળતા હતા, પણ ગોંડો ઘરમાંથી ના નીકળ્યો. ગોંડો મારો લંગોટિયો ભાઈબંધ, તે મને ચિંતા થઈ. તે મેં હિંમત કરીને ઘૂસ્યો ઘરમાં. બહુ હોદ્યો, ચેટલી બૂમો પાડી, પણ ગોંડો ઘરમાં હતો જ નહીં. એ તો બેઠો તો ગોમના બસ સ્ટેન્ડે ચાની કીટલીએ. મી દોટ મોલી, કીટલીએ જઈને કીધું, ગોંડા ગોંડા તારું ઘર હળગશે. તો મને કે, હાળા ડફોળ, તને શરમ નહીં આવતી? મારું ઘર હળગવાના હમાસાર હાલવા તું આટલા વરહ પસ આવ્યો? મેં કીધું, ગોંડા ગોંડા જેવી વાત ન કર, ઊભો થા. તો મને કે એક શેર હોંભળ, એક શેર હોંભળ. એટલે મારા મોતિયા મરી ગયેલા, તોય મેં કીધું હારું ભાઈ બોલ. તો મને કે બોલ ને ઈર્ષાદ કે, શેર કે ગઝલ પેલા ઈર્ષાદ બોલાતું હોય. તો મને કે બોલ ને ઈર્ષાદ કે. હવે અમારે જીજેટુમાં ઈર્ષાદ ફિરશાદ હું કંકોળો, જીજેટુ એટલે મહેસાણા. તો હવે અમારે જીજેટુમાં ઈર્ષાદ ફિરશાદ હું કંકોળો. તો પાછો તોય મેં કીધું ખારું ભાઈ ઈર્ષાદ. તો પાછો કે ધ્યાનથી હોંભળજે. અને પછી ગોંડો શેર કે છે, અહીંથી ઊભા થવાની મારે જરૂર શું, મારે તો જ્યાં જવું છે ત્યાં જઈ રહ્યો છું હું.
એનો શેર પત્યો એટલે મેં એનું બાવડી ઝાલીને કીધું, ગોંડા ગોંડા, તારું ઘર હળગે છે. તો મને કે, મારું ઘર હળગે એ વાતમાં કોઈ માલ જ નહીં, ચમ કે મારું અડધું ઘર તો અમેરિકામાં છે, થોડું જીવ ભગવાનના ઘેર, થોડુંક પડ્યું છે મેન્ટલ હોસ્પિટલના ખોટલામાં, થોડુંક જીવ એના હાહરે, થોડુંક થઈ ગયું છે, થોડુંક થઈ ગયું છે હોસ્ટેલમાંથી ચોક ગુમ, અને થોડુંક જે બચ્યું છે એ આ તારી હોમે બેઠું છે. જે હળગે છે એ તો મકાન છે, મકાન. જ્યારે ગાંડાને ઘર હળગવાના સમાચાર એનો ભાઈબંધ આપે ત્યારે એમ કહે છે કે મારું ઘર હળગે એ વાતમાં કોઈ માલ જ નહીં, કેમ કે મારું અડધું ઘર તો છે અમેરિકામાં, પુત્રો, પુત્ર વધુઓ, એના બાળકો એ તો અમેરિકા જઈને સેટલ થઈ ગયા છે. થોડુંક ગયું છે ભગવાનના ઘરે, માતા પિતા અવસાન પામ્યા છે, ભગવાનના ઘેર જતા રહ્યા છે. થોડુંક પડ્યું છે મેન્ટલ હોસ્પિટલના ખાટલામાં, કદાચ પુત્રોના પૌત્રોના વિયોગથી માતા ગોંડાની પત્ની પાગલ થઈ ગઈ છે, એ તો મેન્ટલ હોસ્પિટલના ખાટલામાં પડી છે. એક દીકરી છે એ સાસરે જતી રહી છે અને બીજી દીકરી હોસ્ટેલમાંથી ચોક ગુમ થઈ ગઈ છે, કદાચ ભાગી ગઈ છે. બચ્યો છે હવે પોતે એકલો, એ તો તારી સામે બેઠો છે. તો જે સળગે છે ને એ ઘર નથી, એ તો મકાન છે, મકાન. આ કાવ્ય વિશે વધુ શું કહેવાનું હોય? પણ મધુસૂદન પટેલનું આ કાવ્ય ગોંડાની વાત કરતું, આ કાવ્ય એવા ગોંડાની વાત કરતું જેવા ગોંડા પાસે બેસીએ તો આપણને આપણા શાણપણ પર શરમ આવી જાય. ક્યાંક એ લઢણ પકડવામાં હું ઊણો ઉતરો હઈશ, એ ચલાવી લેજો, પણ આ કાવ્ય એ ગુજરાતી સાહિત્યનું ખૂબ જુદું અને ખૂબ અનોખું કાવ્ય છે.